અરે હા, અમે અમારા રંગમેલમાં સુતા હતા અને મધરાતે મને સપનું આવ્યું કે પિયરીએ મારો ભાઈ પરણે છે અને રત્ના કાકા મને તેડવા આવે છે. તો લાવ અત્યારે મારી સાસુ જેઠાણી નણંદને બોલાવી અને મારા સપનાની વાત કરું. એ આજ વજે બોલાવે સાસુમાં આવજો રે આજ. ઓને આવો તમે રાંગેલા મેલ સાસુ મારા, આજ વજે બોલાવે સાસુમાં આવજો રે આજ.
હું બોલાવી અત્યારે?
અરે હા સાસુબા,
બોલો ને.
અમે અમારા રંગમેલમાં સુતા હતા અને મધરાતે મને એવું સપનું આવ્યું કે પિયરીએ મારો ભાઈ પરણે છે અને રત્ના કાકા મને તેડવા આવે છે. તો મારા સપનાની વાત કરવા તમને બોલાવ્યા સાસુબા.
ઈ રંગમેલમાં હું તો આપણે હું ફળિયામાં
અમે હું કઈ ફળિયામાં હું તાથા કાળા ડાસાડી આમ પાવતી રે વચ્ચે આવી આ વચ્ચે.
આમ પાવી આવો. કેવા સપના આયા? સપનાની વાત તો સાંભળો. હો બટા, આપણે સપનાની વાત સાંભળી લેવી.
બસ હવે બસ મોઢામાંથી.
એ આજ સાસુ રે જેઠાણી નણંદલ બેન વો રે આજ. ઓને લડે લડે લાગો તમને પાય સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી નણદલ બેન રે.
ઓને ચરણોને લાગો તમને પાય સાસુ રે મારા. આજ સાસુ રે જેઠાણી નણંદ બેન રે.
મેરે તોતા તરંગ મેલ મારે.
સાસુ અમે રે સુતા તરંગ મેલ મારે.
ઓન સપના યાયમાં જમરાત સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી નણદલ બેન રે.
ઓને સપના જમરાત સાસુ રે મારા. આજ અમે રે સુતા અમારા મેલ મારે.
પિયરીએ પરણે રે મારો વીર રે.
પિયરીએ પરણે રે મારો વીરલો રે.
ઓન સસરિયામાં પરણ સગો દેર સાસુ મારા. આજ પિયરીએ પરણે રે મારો વીર રે.
ઓને સાસરિયામાં પરણે સગો દેર મારા. આજ સાસુ રે જેઠાણી નણંદ બેન રે.
પેલે રે પોરો ન સપના આવ્યા રે.
મને વેલી રે કોરોના સપના આવ્યા રે.
ઓન કર્યા મારા સપનાની વાત મારા. આજ પેલી રે પોરો ન સપના આવ્યા રે.
ઓને સપના જમરાત સાસુ મારા. મને વેલી રે કોરોના સપના આવ્યા રે.
રતના કાકા રે તેડવા આવતા રે.
રતના કાકા રે તેડવા આવતા રે.
ઓન તાવ મારા વીરના વિવાહ
હા વો જવાની છે.
આજ રતના કાકા રે તેડવા આવતા રે.
ઓને જવું મારે વીરના હરિવાય સાસુ રે મારા. મારા રતના કાકા રે તેડવા આવતા રે.
રે પોરો ન સપના રે આજ.
એ તને તો બહુ સપના આવે.
ઓન કર મારા સપનાની વાત સાસ મારા, આજ કીધી રે પોરો ન સપના આવ્યા રે આજ.
આજ આવા રે સપના રે મુજને આવ્યા રે.
તારે સપના રે ઓજી સોળલા રે.
જૂઠા રે સપના રે વવજી દોણલા રે.
ઓને તેડવા આવે નહીં તને કોઈ. તું તારે સપના રે વોવની સોણલા રે આ.
ઓને તેડવા આવે તને કોઈ બાબા મારા. આવા જૂઠા રે સપના રે બાબાજી દોણલા.
20 20 વર્ષોના વણલા વીત્યા રે.
સાંભળ્યું ને?
વર્ષો વણલા વહી ગયા રે.
ઓને તેડવા ઓને તેડવા આવે નહીં તારું કોઈ આંબળો મારા. 20 20 વર્ષોના વણલા વીત્યા રે.
ઓને તેડવા આવે તને કોઈ બાબા મારા. 20 20 વર્ષો વણલા વહી ગયા, વહી ગયા, વહી ગયા.
સપનાની વાત તો હવારે કરા.
ને અમને તો કોઈ નો આવ્યો તેને છેપન્યું આવ્યું. લે બા, સાંભળો એમ નહીં આવી.
આમ પા ઓરા બી આવો ઓરા.
તું કેમ કઈ બોલતી નથી? બધે હું કઈ અમને ભૂંડા લગાડવાના છે?
થોડું ન કેતા રોવા માંડે.
આ પાવતી રે.
ખોટે ખોટા ધતિંગ તમારા મૂકી વાળો.
અરે સાસુબા, હું ક્યાં કહું છું કે મને જવા દો.
મને ન પાડી દે.
જો સવારનો સૂરજ ઉગે એ પેલા મારું સપનું સાચું પડે તો મને મારા વીરાના લગ્નમાં જવાની રજા તો આપશો ને?
આંગળી નો સીંધી.
જવાની
માણાનું ઢોરું ખોવાણું હોય ને તો એક ગાવ બે ગાવ ગોતવા નીકળે. તું તો એક દીકરીની જાત લીધી, કોઈ સંભાળ ક્યાંથી લે? અમને ગુડી દીધી છે ને નભભાઈ,
કાળા ડાસાળી સપ્પર પગી
થોડું ન કેતા રોવા માંડે.
પપળિયા પાડે, તારે પળપળિયા પાડવા જરીક ન કીધું ને પળપળિયા પાડવા. તારે હું દુઃખના ડુંગર ફાટી પડ્યા સાયા કાબા.
આમથી પણ કાલ હવારે સપનું હાસુ પડે ને તો જવા દે છે, નકર તો નહીં જ જવા દઉં.
અરે હા બાજી, જો સવારમાં મારું સપનું સાચું પડે તો મને મારા વીરાના લગ્નમાં જવાની રજા તો આપશો ને?
હવારમાં તારો હવાર જ ન ઉકવા દઉં આજ. ઈ પેલા હળિયો દબીને મારી નાખું.
જાવ હવે હુઈ જાવ રંગમહેલમાં જઈ અને કોકને હુવાઈ દ્યો.
આ પાંચ બૈરાને કેવું થાય કે અડધી રાતના ધતિંગ માંડ્યા.
એ તો હજી નણંદબા તમે ઘરે છો ને એટલે તમે હારે જશો ને એટલે તમને એવું થશે.
એમ નહીં, આ માસીને પૂછજો આયા કાંઈ દુઃખ છે? આયા જોવો તો પણ વગોવી માર્યા, વગોવી માર્યા છે અમને તો વગોવી.
જાવ રંગમેલમાં અત્યારે હુઈ જાવ, તમારા હાહુના વેણ માનો વેણ એમ કહું.
એ બા આમ આવતા રહો, આમ બે જાવ.